એ મારા વાલા ગૌ ભક્તો, ઉત્તરાયણનો દિવસ નજીક છે. ઉત્તરાયણ એટલે ભગવાન સૂર્ય દાદો એ ઉત્તરમાં પ્રવેશે છે. આવો, આ દિવસ દાન પુણ્યનો દિવસ છે. આ દિવસ ગાવડીઓને માટે કંઈક કરી છૂટવાનો દિવસ છે, પરમાર્થનો દિવસ છે. મરુ પણ માગું નહીં, મારા તનડા કેરે કાજ, પણ આ પરમાર્થને કારણે મને માગતા ન આવેલા છે. આ બધા ગૌ ભક્તોને મારી પ્રાર્થના છે. હું બેઠો છું અત્યારે હરિદ્વારની શ્રી Krishnayan ગૌશાળામાં, જ્યાં હજારો ગાવડીઓની સેવા થઈ રહી છે, કતલખાનેથી બચાવેલી ગાવડીઓની સેવા થઈ રહી છે. પૂજ્ય મહારાજજીના આશીર્વાદથી 21,000 જેટલી ગાવડીઓની સેવા થઈ રહી છે. આ ઉત્તરાયણે તમારી સંપત્તિનો સદુપયોગ કરો અને શ્રી Krishnayan ગૌશાળાને આપી શકો છો. આવો ઉત્તરાયણને સાર્થક કરીએ તો જ આપણા જીવનનું ઉત્તરાયણ પણ સાર્થક થશે. પતંગ ઉડાડવાનો તહેવાર છે અને પતંગની સાથે તમે ઈચ્છતા હો કે તમારા જીવનમાં સદવિચારો પણ સરસ રીતે ઉડી ઉડીને તમારા જીવનમાં આવે, તો આ ખીહરને, આ ઉત્તરાયણને ગૌ ભક્તિથી ભરી દઈએ. અને શ્રી Krishnayan ગૌશાળા સાથે હું જોડાયો છું, તમે પણ જોડાઓ. વંદે ગૌ માતરમ.